ભારતીય જનતા પાર્ટી અને સંઘની વચ્ચે વધી રહેલી તિરાડ હવે એનડીએની સરકાર માટે પણ ક્યાંક ને ક્યાંક એક વધુ સ્પીડ બ્રેકર બની અને રહેશે. અગાઉથી જ ચર્ચા ચાલી રહી હતી કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કાર્યશૈલી સાથે હવે સંઘના વડા સહમત નથી અને ક્યાંક ને ક્યાંક rss નારાજ ચાલી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીથી. ત્યારે rss ના વડા Mohan Bhagwate નાગપુરમાં એક શિબિર દરમિયાન મંચ પરથી જે વાત કહી તેમાં મણિપુરને પણ તેમણે યાદ કર્યું. આ એ જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યકાળની ઘટનાને તેમણે વખોડતા હોય એ રીતે વાત કરી અને લોકસભાની ચૂંટણીમાં જે પ્રચાર ચાલી રહ્યો હતો તેના વિશે પણ તેમણે કેટલીક બિટવીન the lines ટીકા ટિપ્પણી કરી. વિગતવાર વાત કરીએ, આ નિવેદન શું સૂચવી રહ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીમાં શિસ્ત અને આ બધું આવે છે ક્યાંથી? તો ભારતીય જનતા પાર્ટી rss ના કારણે શિસ્તબદ્ધ પાર્ટી છે તેવું માનવામાં આવે છે. rss કહે એટલું જ પાણી ભાજપનો નેતા પીએ છે એવું પણ કહેવાય છે. પરંતુ જ્યારથી પ્રધાનમંત્રી Narendra modi કે તેઓની શરૂઆતની કારકિર્દી પણ rss છે, ત્યાંથી તેઓ બહાર આવ્યા, ભાજપમાં મોકલાયા, ભાજપમાં તેઓ નેતા બન્યા અને મુખ્યમંત્રી બાદ પ્રધાનમંત્રી બન્યા અને હવે ત્રીજી ટર્મ તેઓ પ્રધાનમંત્રીની શપથ લઈ ચૂક્યા છે. ત્યારે આ જ સંઘ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં ખડું થયેલું હોય અને એક વધુ સ્પીડ બ્રેકર એનડીએની સરકાર માટે બની રહ્યું હોય તેવું દેખાય છે. rss ના વડા Mohan Bhagwate મણિપુરની ઘટના મામલે શું કહ્યું એ તમે સાંભળો, જેથી તમને વધુ સ્પષ્ટતાથી ખ્યાલ સમજાશે કે શા માટે કહેવાય છે કે સંઘ અને ભારતીય જનતા પાર્ટી હવે જુદા જુદા ચાલતા થયા છે, તિરાડ વધી ગઈ છે અને સ્થિતિ પણ વણસી શકે છે.
अब एक साल से मणिपुर शांति की राह देख रहा है। उसके पहले दस साल शांत रहा, पुराना गन कल्चर समाप्त हो गया ऐसा लगा, और अचानक जो कलह वहां पर उपज गया या उपजाया गया, उसकी आग में अभी तक जल रहा है, त्राही त्राही कर रहा है। कौन उस पर ध्यान देगा? प्राथमिकता देके उसका विचार करना ये कर्तव्य है।
તમે સાંભળ્યું એ પ્રકારે સંઘના વડા Mohan Bhagwate નાગપુરમાં સ્ટેટમેન્ટ આપ્યું છે. નાગપુરમાં તેમના આ સ્ટેટમેન્ટમાં ઘણું બધું સૂચક રીતે તેઓ કહી ગયા છે. તેમણે મણિપુરની હિંસાત્મક બનતી ઘટનાઓ વિશે એવું પણ કહ્યું કે હાલાત પેદા થયા છે કે કરવામાં આવ્યા છે. એક સમય હતો દસ વર્ષ પહેલાંનો, ત્યાં શાંતિ હતી, આજે અશાંતિ અને અરાજકતા ફેલાય છે. પ્રાથમિકતાથી કામ લેવું પડે અને એ આપણું કર્તવ્ય છે, એટલે કે સરકારનું કર્તવ્ય છે. ક્યાંક ને ક્યાંક સરકાર કર્તવ્ય નિભાવવામાં શું નિષ્ફળ રહી છે મોદીની, તેવું પણ આ નિવેદન પરથી સમજી શકાય. હવે વાત કરીએ લોકસભાની ચૂંટણીમાં ચાલી રહેલા પ્રચાર, પ્રોપગેન્ડા અને એક જાતિ એક ધર્મ કે એક સમુદાયને છૂટો કરી, એટલે કે અલગ અલગ કરી એકબીજાની વચ્ચે વૈમનસ્ય પેદા થાય તે પ્રકારના નિવેદન, ભાષણ અને પ્રોપગેન્ડા ચલાવાયા એ વિશે પણ સંઘે કહ્યું. સંઘે કહ્યું કે અમે સાથે લઈ અને સહમતિથી ચાલવાવાળી વિચારધારા છીએ અને સાથે જ કેટલાક સંસ્કૃતના શ્લોક સાથે અને સંઘની વિચારધારાના કેટલાક મુદ્દાઓ સાથે Mohan Bhagwate ટકોર કરી ભારતીય જનતા પાર્ટીને કે લોકસભાની ચૂંટણીમાં કેવા પ્રચાર તમે કર્યા છે, વિપક્ષી દળ એ વિરોધી નથી, તે આપણા પ્રતિસ્પર્ધી છે. સાંભળો Mohan Bhagwat શું બોલ્યા.
ऐसे से देश कैसे चलेगा भाई? आखिर सबको देश ही चलाना है ना। दो पक्ष है, विरोधी पक्ष कहते हैं, मैं प्रतिपक्ष कहता हूं। वो विरोधी नहीं है, उसको विरोधी मानना भी नहीं चाहिए। वो प्रतिपक्ष है, वो एक पहलू उजागर कर रहा है, उसका भी विचार होना चाहिए। ऐसा जब चलना है तो चुनाव लड़ने में भी एक मर्यादा होती है। उस मर्यादा का पालन नहीं हुआ, क्योंकि उसका पालन होना इसलिए आवश्यक है कि हमारे देश के सामने चुनौतियां समाप्त नहीं हुई। अब सरकार बन गई, वही सरकार फिर से आ गई एनडीए।
તો આ હતા સંઘના વડા Mohan Bhagwat કે જેઓ સ્પષ્ટ રીતે ભારતીય જનતા પાર્ટી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને નામ લીધા વગર આ બધું કહી રહ્યા હોય તેવું સ્પષ્ટતાથી પ્રતીત થાય છે. વાત કરીએ મણિપુરની. મણિપુર મામલે વિપક્ષે ભારે હંગામો મચાવ્યો હતો ત્યારે જઈ કેટલીક સેકન્ડોનું માત્ર નિવેદન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપ્યું હતું. બાદમાં પણ સ્થિતિ આજે મણિપુરની વણસેલી છે તેવું કહેવાય છે. આ દરમિયાન Mohan Bhagwatનું આ સ્ટેટમેન્ટ હવે એનડીએ સરકાર અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ત્રીજો કાર્યકાળ શરૂ થઈ રહ્યો છે ત્યારે આ કાર્યકાળમાં પ્રધાનમંત્રી Narendra modi માટે સંપૂર્ણ બહુમતી ન હોય, કેટલાક સ્પીડ બ્રેકર આવેલા છે અને વધુ એક સ્પીડ બ્રેકર શું rss દ્વારા મૂકવામાં આવ્યું છે? શું ભારતીય જનતા પાર્ટીની આ એનડીએની સરકારને, નરેન્દ્ર મોદીની સરકારને સંઘના વડાએ આપેલી હિદાયત અને ચેતવણી સમજવી કે પછી સંઘ પણ કોઈ નવી કેડર તૈયાર કરી રહ્યું છે નવા રાજનેતાને રાજગાદી પર બેસાડવા માટે? જોવું રહ્યું. વધુ વિગતો, વધુ સમાચાર, પડદા પાછળની કહાનીઓ સાથે ફરી મળીશું Navajivan News પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.